મેં કાળમતો હાલ કાળ બોડીનો હાલ હિટ લઈ અમે અમારે એક સુજુદ દે કાળ દેખે ન અમે કાડમ મેં કાડન જા બોન થાય કરાબો આ એકલા કાડે દેખે કાળ તા અમાર ખાઈ મારે હા થિરણા કર લા બોડુડા મોબાઈલ મોબાઈલ રમુ લઈ આ મોબાઈલ ના હા કે મેડિકલ છે આ રેડી રહે રેડી થા થે એક ન હા ઓ કચિરોડું મોઈ દેબો હા સુદન જા हे हे कातरा कासना हे मासुरे मासुरे एकटा काना एकटा ओय लूलाटा गे तोर चोक्टी की कोहलो आछि रे मा कोहलो आछि जाडो आछि